હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે એક એવી રેસીપી બનાવશું કે જે તમે રોજ બનાવીને પણ ખાઈ શકો છો, વધારે મહેનત કર્યા વગર. સવારના નાસ્તા માટે બનાવો કે પછી બાળકોના લંચ બોક્સ માટે કે પછી રાતના ડિનર માટે, એકદમ ટેસ્ટી અને સાથે એકદમ હેલ્ધી એવી આ એવી આ રેસીપી બને છે. ના તો પીસવું, ના પલાળવું કે ના તળવું, ખૂબ ઓછા તેલમાં બની જાય છે. નાના મોટા બધાને પસંદ આવે ને એવી આ રેસીપી બને છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને સાથે જ ઘરની વસ્તુથી બનીને તૈયાર પણ થઈ જાય છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક કપ જેટલો રવો લીધો છે. તો જો અહીંયા તમારે જેટલો નાસ્તો બનાવવો હોય એટલો તમારે અહીંયા રવો લઈ લેવાનો છે. જાડો ઝીણો ગમે એ રવો તમે અત્યારે લઈ શકો છો. અને સાથે આપણે અહીંયા એક કાચું બટેટું, જેને મેં ઉપરની તેની સ્કીન હટાવી અને જે મીડિયમ હોલવાળી ખમણી હોય છે એના વડે ખમણી દીધું છે અને બેથી ત્રણ પાણીથી સરસ એવું વોશ કરી અને એનું બધું પાણી મેં નિતારી અને પછી રવામાં એડ કરી દીધું છે. સાથે બીજા પણ થોડા વેજીટેબલ્સ એડ કરીએ તો એમાં બે ચમચી જેટલી મેં અહીંયા કોબી લીધી છે, જેને મીડિયમ એવું કટ કરી લીધી છે. સાથે જ એક ટમેટું મીડિયમ સાઇઝનું, એને પણ એવી જ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લીધેલું છે અને બે ચમચી જેટલું ગાજર લીધેલું છે. તો આમાંથી કોઈ પણ શાકભાજી જો તમારી પાસે ન હોય તો તમે આરામથી સ્કીપ કરી શકો છો અથવા તો તમારી પસંદના કોઈ પણ શાકભાજી એડ કરી શકો છો. તીખાસ માટે બે લીલા મરચાં, એને પણ ઝીણા કટ કરીને એડ કરેલા છે. અને અહીંયા એકદમ જોરદાર ટેસ્ટ આવે, એકદમ આખી રેસીપીનો ટેસ્ટ બેલેન્સ થાય એટલા માટે મેં એક ચમચી જેટલો મેં અહીંયા ટોમેટો કેચઅપ લીધેલો છે અને સાથે જ અહીંયા એક ચમચી જેટલો મેં પાણીપુરીનો મસાલો લીધેલો છે અને અડધી ચમચી જેટલો મરીનો પાવડર લીધો છે. અને જો પાણીપુરીનો મસાલો તમારી પાસે ઘરે અવેલેબલ ન હોય તો તમે એની જગ્યાએ ચાટ મસાલો પણ એડ કરી શકો છો અથવા તો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. અને સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે અને એક ચમચી જેટલું આપણે અહીંયા જીરું એડ કર્યું છે. જીરું કાચું જ એડ કર્યું છે, આપણે એને શેકીને બિલકુલ એડ નથી કર્યું. અને અડધી ચમચી જેટલી આપણે વરિયાળી લીધી છે. તો જો, અને અહીંયા થોડા ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરેલા છે. ધાણા અવેલેબલ હોય તો એડ કરવાના છે, બાકી સ્કીપ પણ કરી શકો છો. અને એક ચમચી ભરીને આપણે અહીંયા ચણાનો લોટ લીધેલો છે, એટલે કે બેસન લીધેલો છે. તો જો અહીંયા ચણાના લોટની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો, પણ જો ચણાનો લોટ તો બધાની ઘરે અવેલેબલ હોય જ છે, તો આપણે ચણાનો લોટ એટલા માટે જ યુઝ કરેલો છે. તો જો બધી વસ્તુને એક વખત આપણે સરખી મિક્સ કરી દેવાની છે અને નાસ્તાનો કલર એકદમ સરસ આવે એના માટે આપણે અહીંયા અડધી ચમચીથી થોડી ઓછી હળદર એડ કરેલી છે. અને હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને એકદમ થીક એવું આપણે આનું બેટર બનાવવાનું છે.
અને જો બેટર ઢીલું ન થઈ જાય એનું ધ્યાન રાખશું આપણે. તો થોડું થોડું પાણી એડ જેમ જરૂર લાગે એમ કરવાનું છે અને એકદમ ઘટ એવું આપણે બેટર બનાવી લેવાનું છે. તો વરિયાળી અને પાણીપુરીનો મસાલો જે આપણે એડ કર્યો છે એનાથી આ નાસ્તાનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે. તો જો પાણીપુરીનો મસાલો ન હોય તો એની જગ્યાએ મેં તમને બીજા ઓપ્શન પણ આપેલા છે, પણ આપણે સ્કીપ નથી કરવાનું. આપણે ગમે આપણા ઘરમાં જે અવેલેબલ છે મસાલો એ એડ કરવાનો છે અને સાથે વરિયાળી જો હોય તો ચોક્કસથી એડ કરવાની છે, કારણ કે વરિયા વરિયાળીની ફ્લેવર પણ આમાં ખૂબ જ સરસ એવી આવે છે. તો જો અહીંયા બધું સરસ એવું મેં મિક્સ કરી દીધું છે અને એક ઘટ એવું આપણે અહીંયા બેટર બનાવીને રેડી કરેલું છે. તો જો હું તમને બતાવી દઉં તો એકદમ ઘટ એવું આપણું અહીંયા બેટર બનાવ્યું છે આપણે. અને આપણે આમાં શાકભાજી ખૂબ સારા પ્રમાણમાં એડ કર્યા છે, એટલે કે લોટ કરતાં પણ વધારે શાકભાજી આપણે એડ કરેલા છે. તો એમાંથી પણ થોડું પાણી રિલીઝ થશે. તો જો અહીંયા આપણે હવે આપણું જે બેટર છે એને પાંચ મિનિટનો રેસ્ટ આપવા માટે રાખી દીધું હતું, કારણ કે આપણે એમાં રવો એડ કર્યો છે તો રવાને ફૂલવા માટે પાંચ મિનિટનો ટાઈમ આપણે આપેલો છે. જો આપણી પાસે ટાઈમ હોય તો રાખવાનું છે પાંચ મિનિટ માટે રેસ્ટમાં, બાકી તમે આને ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. તો જો અહીંયા પાંચ મિનિટ પછી ખોલીને ચેક કરીએ આપણે તો જેવું આપણે જોઈએ છે એવું પરફેક્ટ આપણું બેટર ઘટ એવું બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ નાસ્તો બનાવવા માટે કોઈ આવો જે તવો હોય છે આપણા ઘરમાં કે જેનું તળિયું થોડું આવી રીતે ઊંડું હોય છે, એ સીધો નથી હોતો પણ થોડું એમાં તળિયામાં ગેપ એવું હોય છે, એવો આપણે અહીંયા એક તવો અથવા તો કોઈ પણ પેન કે આપણે લઈ લેવાનું છે અને એમાં હવે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. અને જો આનાથી પણ ઓછું તમારે તેલ એડ કરવું હોય તો પણ તમે આરામથી ઓછું તેલથી પણ આ નાસ્તો બનાવી શકો છો. એકદમ એ પણ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. અને તેલ હવે આપણું થોડું ગરમ થાય એટલે એમાં થોડા રાઈના દાણા એડ કરવાના છે અને રાઈના દાણા જ સરસ એવા ફૂટી જાય પછી આપણે એમાં થોડા ઝીણા કટ કરેલા લીમડાના પાન એડ કરશું. અને પછી જે આપણે સાઈડમાં બેટર બનાવીને રાખ્યું છે એનો એક આવી રીતે ચમચો ભરીને એડ કરી દેવાનું છે અને આપણે એને એકદમ હલકા હાથે આવી રીતે ફેલાવી દેવાનું છે. તો આ નાસ્તો ખૂબ ઓછા તેલથી બને છે અને સાથે લોટ કરતાં આપણે અહીંયા શાકભાજીનું પ્રમાણ ખૂબ વધારે રાખેલું છે, તો આપણો નાસ્તો એકદમ હેલ્ધી એવો બનશે અને સાથે ખૂબ ટેસ્ટી એવું પણ બનશે. અને આ નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા દહીં કે સોડા કોઈ જ વસ્તુનો ઉપયોગ નથી કર્યો. તો જો હવે આપણે નાસ્તાને ઉપરથી આવી રીતે કવર કરી અને ઢાંકી દેવાનો છે અને એક મિનિટ જેવો મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દેવાનો છે. તો જો એક મિનિટ પછી આપણે એને ખોલીને ચેક કરીએ છીએ તો ઉપરની સાઈડ છે એ સરસ એવી ડ્રાય થઈ ગઈ છે. તો હવે આપણા આપણે એમાં ઉપરથી થોડું ઓઇલ લગાવી દઈએ. જો તમારે લગાવવું હોય તો લગાવી શકો છો, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. અને ઉપરની સાઈડ સરસ એવી ડ્રાય થાય પછી આપણે એને પલટાવી લેવાનું છે. તો જો આરામથી પલટી જાય છે, બિલકુલ તવા ઉપર આપણો નાસ્તો નથી ચીપકતો અને તમે નાસ્તાનો કલર જોઈ શકો છો, જોઈને જ ખબર પડે છે કે એકદમ ક્રિસ્પી કુરકુરું આપણો આપણા નાસ્તાની ઉપરની લેયર થઈ ગઈ છે. તો જો અહીંયા બંને સાઈડથી એ જ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ રાખવાની છે. અને આ નાસ્તાને શેકાતા પણ વધારે વાર બિલકુલ નથી લાગતી, માત્ર એકથી બે મિનિટમાં સરસ એવો શેકાઈને તૈયાર થઈ જાય છે. અને આ નાસ્તામાં આપણે દહીં કે સોડા કોઈ જ વસ્તુનો ઉપયોગ નથી કર્યો તો પણ આપણો નાસ્તો અંદરથી એકદમ પ્રોપર કૂક પણ થશે અને સાથે એકદમ ફ્લફી પણ થશે, કારણ કે આપણે અહીંયા લોટ કરતાં શાકભાજીનું પ્રમાણ વધારે રાખેલું છે, તો આપણે દહીં કે સોડાનો ઉપયોગ કરવાની કોઈ જ જરૂર નથી પડતી. તો ચાલો, એક આપણો નાસ્તો અહીંયા શેકાઈને રેડી થઈ ગયો છે, તો એ જ રીતે હું તમને બીજો નાસ્તો પણ શેકીને બતાવી દઉં. અને અત્યારે જે હું અહીંયા તવો યુઝ કરું છું એ બિલકુલ નોનસ્ટિક તવો નથી. તો જો નોનસ્ટિક તવો નથી તો પણ આપણો નાસ્તો બિલકુલ ચીપકતો નથી તવા ઉપર, તો આરામથી તમે આ નાસ્તો ગમે એ તવા ઉપર બનાવી શકો છો. એવું અહીંયા કશું જ નથી કે આપણે આના માટે નોનસ્ટિક તવો જોશે. તો તમારી ઘરે જે પણ તવો અવેલેબલ હોય અથવા તો કોઈ કડાઈ કે કોઈ પેન કે ગમે તેમાં તમે આ નાસ્તો બનાવી શકો છો. તો જો એ જ રીતે તેલ ગરમ થયું એટલે આપણે એમાં થોડી રાઈ એડ કરી દીધી, થોડા મીઠા લીમડાના ઝીણા કટ કરેલા પાન એડ કરી દીધા અને એક ચમચો ભરીને આપણે અહીંયા બેટર એડ કરી અને એકદમ હલકા હાથે આપણે એને ફેલાવી દેવાનું છે અને ઉપરથી કવર કરી અને બસ એક મિનિટ જેવું આપણે એને ગેસની ફ્લેમ સ્લો રાખી અને થવા દેવાનું છે. ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય એટલે આપણે એને પલટાવી લેવાનું છે અને એ જ રીતે આપણે બંને સાઈડથી શેકી લેવાનું છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો જોયા પછી તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો એકદમ ઇઝીવાળો આ નાસ્તાની રેસીપી કેવી લાગી. તો જો આ બીજો બે બીજો નાસ્તો છે આપણો એ પણ બંને સાઈડથી સરસ એવો શેકાઈ ગયો છે. તો જો આપણે એને પણ એક પ્લેટમાં લઈ લીધો છે ને એ જ રીતે હવે આપણે બધો નાસ્તો બનાવી લેવાનો છે. તો જો અહીંયા આપણે બધો નાસ્તો બનાવી લીધો છે અને આપણે જે એક વાટકી એક જેટલો રવો લીધો હતો એમાંથી આવડી સાઇઝના પાંચથી છ જેટલો આપણો અહીંયા નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. તો ચાલો, આપણો અહીંયા એકદમ ઇઝીવાળો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. And thank you for watching.